છે ને આવે છે કાજલ મહેરાની બધા. તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ.
માણસ અમલમાં પ્યોરિટી સાથે મૂકી શકે અને એ જે અમલમાં મૂકે પ્યોરિટી સાથે, એ માણસ પ્યોરિટી સાથે કર્મ કરે અને જે પ્યોરિટી સાથે કર્મ કરે એનું પરિણામ પ્યોરિટી સાથે આવે. તો સૌથી પહેલો જો ગુણ માણસને કેળવવાની જરૂર છે. પ્રધાનજી હતો, એણે કીધું કે આનો કંઈક તોડકો કાઢવો પડશે. પણ ગામમાં માનસિકતા સેટ થઈ ગયેલી કે ટીડા પાસે બધા સોલ્યુશન છે, એટલે પ્રધાનજી ટીડા પાસે ગયો. હવે આની પાસે ના પાડવાની સર્કિટ, હાથ પાથ ગમે રોગ હોય હાથ પાથ દવા એક ફાકી બોલ અને હાલે બધું હાલે. કે આવી રીતે છે સોલ્યુશન થઈ જશે? કે હા. ગયો અંદર રાજમાં. એટલે રાજાએ વાત કરી કે ભાઈ આ રીતની તકલીફ છે અને 12 વર્ષ થયા લગ્ન જીવનના, હંમેશા એ કે મારે જ સોરી કહેવાનું, પણ મેં નક્કી કર્યું છે મરી જવું પણ માફી નથી માગવી. એ કે નહીં.
જગદંબા તું જોગણી, અમે જપીએ તિહારો જા. ઓલામાં ન આવી એટલે ભરતભાઈના કાકાનો જન્મદિવસ અમારે જીકરભાઈ એમનો જન્મ.
Happy birthday to you. Happy birthday to you. જતા રહેશે જગ મારા હગ પણ રહી જાય, આત્મા વાલું હશે એની ઓળખાણ રહી જાય. જતા રહેશે જગ મારા હગ પણ રહી જાય, આત્મા વાલું હશે એની ઓળખાણ રહી જાય. એ મારી બંધાની બંધવઈમાં તું બંધાયેલી રહેજે, જગત આખું આવે એ પેલા તું કહેતી જાજે. બળદે નહીં તું અમને હોનલ આપો આપો મળજે. જય હોનભાઈ.
આહા. તો ખાલી જય ગણપતિ બાપ્પા.